હેલો ફ્રેન્ડ્સ, હું Ami Mehta Raval ફરી આવી ગઈ છું આપના માટે નવો વિડીયો લઈને. તો હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અવશ્ય કરી દેજો. તો આજે થયો છે મંગળવાર અને હું આવી ગઈ છું મારી જોબ ઉપરથી અને અત્યારે વાગ્યા છે બપોરના ત્રણ. મને અત્યારે મારા સ્કૂલનો ઉનાળાની બપોર ઉનાળાની બપોર નિબંધ યાદ આવે છે કે ઉનાળાની બપોર કેવી હોય, કેમ કે આ બેન કોઈ સુવાના કોઈ મૂડમાં લાગતા નથી. એટલે હવે આજે મારે ઉનાળાની બપોરનો નિબંધ યાદ કરીને જ કાઢવાની રહેશે. ઉનાળાની બપોરે આ બધાય સૂઈ ગયા, પણ જેણે સૂવું જોઈતું હતું એ ન સૂતી. ખુશી ને દાદા વચ્ચે કોમ્પિટિશન ચાલુ છે કાં ખુશી? કોણ ફર્સ્ટ થશે? ખુશી ફર્સ્ટ થશે કે દાદા? બસ તો આવી રીતે દાદા અને દીકરીની કોમ્પિટિશન ચાલુ હોય. પછી રાત્રે જમવા ટાઈમે ખુશીને મોબાઈલથી દૂર કરવા માટે એને ગમતી વાર્તા કહેતી હતી, તો તમે પણ સાંભળો ખુશીની pizzaની વાર્તા. ખુશી શું ખાતી હતી?
Pizza.
Pizza ખાતી હતી ને ખુશી? તો કાગડાભાઈ એવા, ખુશીબેન ખુશીબેન મારે પીઝા ખાવા છે, મને પીઝા આપો છો? તો ખુશીબેને આપ્યા કાગડાભાઈને. શું આપ્યા?
Pizza.
Pizza લઈને કાગડાભાઈ ક્યાં જતા રહ્યા?
જય ઉપર.
ઝાડ ઉપર ગયા ને ત્યાં નીચેથી આ નીચે કોણ આવ્યું? નીચે કોણ આવ્યું? શિયાળભાઈ.
છે.
તો શિયાળભાઈએ શું કીધું? શિયાળભાઈએ શું કીધું? શિયાળભાઈને પીઝા જોઈને જે પીઝા ખાવાનું મન થયું, મારે પીઝા ખાવા છે, હવે શું કરવું? તો શિયાળભાઈએ એક યુક્તિ વિચારી. એણે શું કીધું કાગડાભાઈને? કાગડાભાઈ કાગડાભાઈ તમે તો કેટલું સરસ ગીત ગાઓ છો, ઓલું નવું સોંગ આવ્યું છે ને હમણાં, ઈ ગાઓ ને, સોના કિતના સોના હે સોને જૈસા મેરા મન. કાગડો વિચારવા માંડ્યો, ગીત તો ગાવું છે પણ જો આ ગીત ગાવ તો શું થાય, મારા પીઝા પડી જાય. એ પાછો આવ્યો ખુશીબેન આગળ કે ખુશીબેન ખુશીબેન ઓલું pizzaનું બોક્સ પડ્યું હોય તો આપો ને મને. ખુશીબેન કે આ પડ્યું, આલ્યો ને. તો ખુશીબેને કાગડાભાઈને શું આપી દીધું? Pizzaનું બોક્સ. કાગડો વયો ગયો Pizzaનું બોક્સ લઈને પીઝા એમાં મૂકી દીધું અને પીછ પછી ગીત ગાવા માંડ્યો, સોના કિતના સોના હે સોને જૈસા મેરા મન.
જય ઉપર.
વાર્તા ખાધું પીધું ને રાજ કર્યું.
પૂરી.
ખુશીની અને યશવીની એન્ટ્રી થયેલી છે. અમારા ઓડિયન્સ ઓડિયન્સ બે.
આમ આમ રાખ, આમ રાખ.
તો જમીને હું અને મેઘા દીદી રમતા હતા બેડમિન્ટન, પણ પછી ઓડિયન્સની જ એન્ટ્રી એવડી મોટી થઈ ગઈ કે અમારે રમવાનું મૂકવું પડ્યું. અને અહીંયા બાળકો પણ જો હવે વેકેશનની મોજ માણી રહ્યા છે અને એ લોકો પણ શેરીમાં ધીંગા મસ્તી કરતા હતા. તો હવે એમ લાગે છે કે ના ના, વેકેશનનો માહોલ જામ્યો છે. પછી અમે નીકળી ગયા બહાર ખુશીને લઈને ચક્કર મારવા. આ રંગોળીની નવી બ્રાન્ચ ઝાંઝરડા રોડ ઉપર ઓપન થઈ છે, મુલાકાત અવશ્ય લેવામાં આવશે. અને પછી અમે ગયા હતા કોલેજ રોડ પર. તો આ જે ઝળહળતી ઐતિહાસિક બિલ્ડિંગ દેખાય છે એ છે જૂનાગઢની બાઉદીન કોલેજ. અને બસ ત્યાંથી એવન નજીક હતું તો એવનની સોડા તો પીવી જ પડે. એટલે પછી અમે ગયા એવનની સોડા પીવા. મેં પીધી મસાલા સોડા અને મનને મંગાવ્યું હતું લીંબુ શરબત. કયું શું મંગાવ્યું મનન તમે?
લીંબુ શરબત.
મારું જૂનું ઘર અહીંયા છે, તો મનન મને મારું જૂનું ઘર બતાવવા લઈ જાય છે. મારા મમ્મીને અમે લોકો પહેલા અહીંયા રહેતા, મારા મેરેજ પહેલા. હવે તો મમ્મીને એ લોકો શિફ્ટ થઈ ગયા છે, છતાંય જૂની યાદ આવે. વચમાં જ અમારે ગાડી રાખવી પડી ઊભી, કેમ કે ખુશીને હવે આગળથી આવવું છે પાછળ. તો હવે અમે આવી ગયા છીએ બહારથી ઘરે. તો હું વિડીયોનો એન્ડ લેતી હતી, તો મેં મનનને કીધું કે વિડીયોનો એન્ડ તમારા એક જોક્સથી લઈએ.
શ્યોર, કેમ નહીં, ચોક્કસ. અમારે મનિયો બહુ અઘરી આઈટમ છે વગર માનતાનો. શિક્ષકે હમણાં ક્લાસમાં મનિયાને ઊભો કર્યો, મનિયા ઊભો થા, તારો જન્મ ક્યાં થયો તો? મનિયો કે મારો જન્મ વિશાખાપટ્ટનમમાં થયો હતો. સાહેબ કે સ્પેલિંગ બોલ જોઈ. ત્યાં મનિયો મૂંઝાણો, સ્પેલિંગ તો આવડે નહીં. એ કે સાહેબ રહેવા દેજો, મારો જન્મ ગોવામાં થયો હતો. હા, જુનાગઢના માંગનાથ રોડ ઉપર હું ઊભો હતો સાંજે છ વાગે. મેં એક દ્રશ્ય જોયું, પતિ પત્ની એકબીજાનો હાથ પકડીને હાલ્યા જતા હતા. એટલે મને મને લગ્નના ત્રીસક વર્ષ થયા હોય એવું તો મને લાગ્યું. મેં હિંમત કરીને ભાઈને પૂછ્યું, ભાઈ લગ્નના કેટલા વર્ષ થયા? મને કે લગ્નના અઠ્યાવીસ વર્ષ થયા. મેં કીધું કેવું પડે હો, લગ્નના અઠ્યાવીસ વર્ષ થયા, હજી સુધી એકબીજાનો હાથ પકડીને હાલ્યા જાઓ છો, આ પ્રેમ જળવાઈ રહ્યો એ જ બહુ મહત્વનું છે. મને કે ના ના, પ્રેમ જેવું કાંઈ નથી. મેં કીધું તો? મને કે અમારા પત્નીનો હાથ છૂટો મૂકી દઉં છું ને તો હાડીની દુકાનમાં ઘરી જાય છે.
તો તમે હવે મારો હાથ પકડો તો હું સમજી લઉં ને કે કપડાં મારે નથી લેવાના.
હજી તો વાર છે, આપણા લગ્નને ક્યાં એટલા વર્ષ થયા છે.
સારું ચલો, તો હું કરું છું અહીંયા મારા વિડીયોનો એન્ડ.
તો અમી મહેતા રાવલની આ યુટ્યુબ ચેનલને તમે બધા લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને એના વિડીયો વધુમાં વધુ શેર કરો એવી મારી અપીલ છે. અમીને ખૂબ ખૂબ શુભકામનાઓ આ યુટ્યુબ ચેનલ શરૂ કરી એ બદલ. Thank you.
Thank you.